નમસ્કાર, ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ગાંધીનગર ખાતે સાઉથ એશિયાનો સૌથી મોટો વોટર એક્સપો તેની નવમી આવૃત્તિ સાથે યોજાશે. વોટર પ્યુરિફિકેશન એન્ડ ટ્રીટમેન્ટ ઉદ્યોગના સૌથી મોટા અને સૌથી વિશ્વસનીય સંગઠન Water Purification and Treatment Association of Gujarat દ્વારા વેબટેક વોટર એક્સપોની નવમી આવૃત્તિનું આયોજન છવ્વીસ ફેબ્રુઆરીથી એક માર્ચ દરમિયાન ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે કરવામાં આવ્યું છે. એક્સપોની આ અત્યાર સુધીનો સૌથી મોટો અને પ્રભાવશાળી આવૃત્તિ હશે. પહેલીવાર વેબટેક વોટર એક્સપો બે હજાર પચીસ ચાર દિવસીય હશે, જે નેટવર્કિંગ, બિઝનેસ વિસ્તરણ અને સહયોગ માટે વધુ તકો આપશે, જેમાં ઉદ્યોગોના રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય લોકો ભાગ લેશે. આ એક્સપોમાં એકસો એંસીથી વધુ પ્રદર્શકો અને દસ હજારથી વધુ મુલાકાતીઓ આવવાની અપેક્ષા છે. આ એક્સપો પાણીના ફિલ્ટરેશન, પ્યુરિફિકેશન એન્ડ ટ્રીટમેન્ટમાં અત્યાધુનિક તકનીકો અને ઉકેલો પ્રદર્શિત કરવા માટેનું એક પ્રીમિયર પ્લેટફોર્મ છે. આ એક્સપોની મુખ્ય વિશેષતા આંતરરાષ્ટ્રીય પેવેલિયન છે, જે પાણીની ટેકનોલોજીમાં વિશ્વ વૈશ્વિક સ્તરે શું પ્રગતિ થઈ રહી છે તે બતાવશે, જેની વેબટેકના પ્રમુખ આશિત દોશી અને ઉપપ્રમુખ ઋષભ સંઘવીએ માહિતી આપી હતી. GUJARAT MANOMANTHAN nine, D S Parmar.
અ, મારું નામ આશિષ દોશી છે. હું પ્રેસિડેન્ટ છું વેબટેક વોટર પ્યુરિફિકેશન કંપનીઓના ગુજરાતના એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું. અમે આ નવમું એક્ઝિબિશન અમે એરેન્જ કરી રહ્યા છે. ફેબ્રુઆરીની છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અને પહેલી માર્ચ, એટલે ચાર દિવસનું એક્ઝિબિશન આપણા મહાત્મા મંદિર ગાંધીનગરમાં હોલ નંબર વન, ટુ અને થ્રી, ત્રણે ત્રણ હોલ ફૂલ ભરાયેલો છે. More than hundred and fifty exhibitors all over ઇન્ડિયામાંથી અને ઓલ ઓવર વર્લ્ડમાંથી આ પોતાની અલગ અલગ ટેકનોલોજીઓ, અલગ અલગ કેપેબિલિટીઓ ત્યાં ડિસ્પ્લે કરવાની છે, જે water, waste water, waste water recycling અને ડિસેલિનેશન, આ બધા ક્ષેત્રે, જે પાણીના ક્ષેત્રે, એટલે કે ડ્રિંકિંગ વોટર, જે ઘરે ઘરે આરઓ પ્લાન્ટ લાગે, યુવી પ્લાન્ટ લાગે, અલ્ટ્રાફિલ્ટ્રેશન પ્લાન્ટ લાગે, ડ્રિંકિંગ વોટરની રિક્વાયરમેન્ટ હોય, શાવર વોટરની રિક્વાયરમેન્ટ હોય, સોફ્ટનિંગ પ્લાન્ટની રિક્વાયરમેન્ટ હોય, એ રીતે પાણી જ્યારે વેસ્ટ વોટરમાં કન્વર્ટ થાય, સુએજ થઈ જાય, તો સુએજને રિસાયકલ કરીને ગાર્ડન વોટર તરીકે વપરાય, તો એ ટાઈપની ટેકનોલોજીઓ, ઇન્ડસ્ટ્રીયલ વોટર હોય એનું એફ્લુઅન્ટ થઈ જાય તો એ ઇન્ડસ્ટ્રીયલ એફ્લુઅન્ટનું ટ્રીટમેન્ટ અને એનું રિસાયકલિંગ, કે એ પાણી નવું વાપરવાની બદલે એને પાણીનો રીયુઝ થાય, એ માટેની બધી ટેકનોલોજીઓ અને એ બધીની એમાં કાર્યરત કંપનીઓ અહીંયા ઉપસ્થિત રહેલી છે ને એ બધા ડિસ્પ્લે કરવાની છે. અને ઓલ ઓવર ઇન્ડિયા અને વર્લ્ડમાંથી we are expecting more than ten to twelve thousand visitors we are expecting to come to Ahmedabad. So આ આ રીતનો પ્રોગ્રામ છે ચાર દિવસનો અને આપ આપના સૌ સભ્યોને અમારી વિનંતી છે કે આપ એને એન્કરેજ કરો, આપ પબ્લિસાઇઝ કરો, જેથી એક જનરલ પબ્લિકમાં અવેરનેસ આવે. જેમને આ ક્ષેત્રમાં ઇન્ટરેસ્ટ હોય એ અહીંયા વિઝિટ બી કરી શકે અને એ લોકો ઇન્ટરેક્ટ બી કરી શકે. અમારી કોઈ પોલિટિકલ એન્ટિટીને અમે ઇન્વાઇટ નથી કરેલા. અમે એવો પ્રયત્ન કરતા હોઈએ છીએ કે આની અંદર જે યુઝર અને જે ડેવલપર, એ લોકોની જ એક્ટિવિટી વધે. We don't want want to make it politicize. વધારે લોકોના કામમાં આવે, પબ્લિકના કામમાં આવે. એટલે અમે કોઈ ચીફ ગેસ્ટ, કોઈ ઇનોગ્રેશન, અમારી એ પ્રથા રહેલી છે કે અમે કોઈ ઇનોગ્રેશન કે ચીફ ગેસ્ટને બોલાવીને એના માટે કરીએ, કારણ કે એમાં બધું માઇન્ડ ઘણા લોકોનું ડાયવર્ટ થતું હોય છે. પછી એ વધારે you know attention ત્યાં ડાયવર્ટ થઈ જાય. એની બદલે કંપનીઓ બિઝનેસ કરે, કસ્ટમરો સાથે ઇન્ટરેક્ટ કરે, નવી ટેકનોલોજી માટેનું ડિસ્કશન કરે. એના સેમિનારો અમે ઓર્ગેનાઇઝ કરેલા છે ટેકનોલોજી માટેના. એટલે એની પર જ વધારે અમે ફોકસ રહેલું છે. તો અમારી ઓલ ઓવર વર્લ્ડ, ઇન્ડિયા અને વર્લ્ડમાંથી વોટર ટ્રીટમેન્ટની કંપનીઓ બધી ઉપસ્થિત.